હજી માથે ધક્કો ખાઈ દીધો હોય તો ગુરુવારે પ્રસાદી લેવા સવારે આવી જાય. અહીંયા તો રાજાશાહીમાં અહીંયા ક્યાંય તકલીફ ઉનાળો તો આવી ગઈ છે.
શું નામ?
રાજેશભાઈ.
ફકીરા.
રાજેશભાઈ
કેવા?
ચામુંડી વાળા ખારો.
ખારો. અચ્છા.
હા.
શું છે?
એવી રીતે નહીં આવવાનું બૂટ પહેરીને કે.
આ ઉપર ભાઈ મંદિર કોઈ બી હોય, ક્યાંય બી કોઈ ધર્મમાં છે ને મંદિર હોય, અહીંયા ઉપર ના બૂટ પહેરીને ન જવાય.
કોણે બૂટ પહેર્યા? કોણે નથી પહેર્યા પણ.
નીચે મૂકીને.
બહાર ઊભા.
ભૂલથી વિજ્ઞાન જાથામાંથી આપીએ છીએ. તમે સેવા પૂજા કરો, બધી તમને છૂટ છે. તમે દોરા આપો, ઉપચાર કરો, આ બધી બધી બરાબર. આ કાંઈ કરવાની જગ્યા જરૂર નથી. તમે ઘણા સમયથી મારા માણસો આવે છે અને તમે ઉપચાર કરી પીછું કરવું છે, ભલે ફેરો, એનાથી રોગ મટે નહીં, સમજી લો કે સારું થાય નહીં. આ બધી વસ્તુ છે વિજ્ઞાન જાથા
વાઈડ આપો, વાઈડ આપો.
માનતી નથી.
33 વર્ષથી તમે નામ સાંભળ્યું છે.
આ માનતી નથી, બરાબર છે, યોગ્ય છે.
એટલે અમારું કામ છે, એક વખત તમે આ બધી પ્રવૃત્તિ, તમે સેવા પૂજા કરો એની બધી નામ છે.
હમ.
આ પ્રવૃત્તિ કરો છો, દોરા આપો છો, ચીઠીઓ આપો છો, બધું બંધ કરો.
હમ.
આવી પડીકીઓ આપો, બધું બંધ કરો.
ભભૂતિ ના એ તો આજે 30 વર્ષથી આપીએ.
જે એ તમે આજે પોરબંદરમાં નાના નાગરવાડા જૂના દીવાદાંડી ચોકમાં છેલ્લા 30 વર્ષથી ઘરની અંદર ધાર્મિક સ્થાન ચામુંડા માતાજીનું મંદિર અને મીરાદાતાની જગ્યા ઊભી કરી અને લોકોના દુઃખ દર્દ જોવાનું કામ અને દુખિયારા લોકો પોતાની આપવીતી લોકો જણાવતા હતા. કોર્ટ કેસની અંદર પછી ત્યારબાદ રોગ મટાડો, અસાધ્ય રોગ મટાડો નામ આપતા અને આ રાજેશ ફકીરા નામના બાપુ છે તે લોકોને પાણી, ભભૂતિ અને દોરા આપતા હતા, લાલ, લીલા, સફેદ દોરા આપતા હતા અને માનવ જિંદગી સાથે ખિલવાડ કરતા હતા. આજે વિજ્ઞાન જાથાની ટીમ અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનની મદદથી 1253મો સફળ પર્દાફાશ થયો છે. તેને કબૂલાત પણ આપી દીધી છે કે આજથી તમામ પ્રકારની છેલ્લા 30 વર્ષના દોરા ધાગાના ધતિંગની લીલા બંધ કરવાની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ બીમાર પડતા હોય તો બાપુ પાસે જવાની જરૂર નથી અને મેડિકલ સાયન્સનો ડૉક્ટર પાસે જવું જોઈએ. તેમને એક બીજા પીડિત હતા, તેમને માનસિક તકલીફ હતી તો પણ એને સારવારમાં મોડું કર્યું અને તેની દશા ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. તો આવા મીરા કહેવાતા મીરા બાપુના આવા કોઈ પણ બાપુ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ધતિંગ કરતા હોય કે આવા લેભાગુ હોય, તેનાથી સાવધાન રહેવું જોઈએ. અને આજે પોરબંદરમાં 30 વર્ષની ધતિંગ લીલા છે, રાજેશ ફકીરાની ધતિંગ લીલા જાથાએ કાયમી બંધ કરાવી છે.
ને મારે પછી હમણાં બધી હવે સાહેબ બધી મને તમે જે મળ્યા ને એ બધી એવી એવી જ મળે કે ભાઈ કોણ છે આવું બધી પાણીયાણીનું કોણ છે આવું બધી, કારણ કે મેં ખોટું કર્યું નથી ને, એટલે એ બધી મુલાકાતો પૂછે કે તું કેમ થયું બાપુ, કોણ છે એ બધી, એટલે પૂછું.
હું અહીંયા જ છું, આપણે 24 કલાક ભેગા.
હવે તમારું ગ્રુપ મને શું આપશો?
આ જોવે છે?
હા સાહેબ.
હા, એ હાલો આપી દી.